હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો, હું પણ મજામાં જ છું. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે બધા બહુ સપોર્ટ કરો છો યાર. વન કે સબસ્ક્રાઈબ આપણે હવે થવા આવ્યા છે, થોડાક જ ઘટે છે. તો આવી જ રીતે બધા આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો. યાર થાય છે જો સેન્ડલો કરે છે, સેન્ડલો કરીને આવી ગઈ છે. કંઈ નહીં, તો ફાઇનલી હવે અમારે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય પછી અમે નવા બ્લોગ બનાવીશું. પણ હજી તો કાંઈ બ્લોગ બનાવતા નથી. અને આને બહુ શરમ લાગે છે અને એને પાછું બોલતા ઓછું આવડે, એટલે એ કાંઈ બ્લોગમાં ઝડપીને બોલી શકે નહીં, એટલે અમે બહુ બ્લોગ બનાવતા નથી. પણ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય છે કમ્પ્લીટ, પછી અમે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈશું. તો બસ અત્યારે આ મિની બ્લોગમાં બસ એટલું જ. તે બીજું પાછા આપણે નવા બ્લોગની અંદર. તો બાય બાય.
Bye bye.